ઉધના વિસ્તારનો માથાભારે વ્યાજખોર લાલી પંજાબી વિરુદ્ધ મહિલા બુટલગરે કરેલી ફરિયાદ બાદ કોર્ટમાંથી તેની આગોતરા જામીન લઈ ઉધના પોલીસ પથકમાં હાજર થયેલા લાલુ પંજાબી વિરુદ્ધ ફરીએ ગુનો નોંધાતા પોલીસે તેની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલ દીધો હતો સુરતમાં વ્યાજખોરો સામે પોલીસે લાલ લાંગ કરી છે જેને લઈને વ્યાજખોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે તો ઉધનાની મહિલા બુટલેગને પાયમાલ કરી દેનાર માથાભારે વ્યાજખોર લાલી પંજાબી સામે ઉધના પોલીસે ફરિયાદ નોંધી હતી અને લાલી પંજાબીની ઓફિસમાં તપાસ કરતા ત્યાંથી કોરા ચેકો ડાયરીઓ સહિતની મત્તા મળી આવી હતી પરંતુ આરોપી ભાગી છૂટ્યો હતો જેથી લાલી પંજાબીને ઝડપી પાડવા પોલીસે ચક્રોગતિમાન કર્યા હતા

રેટમાં વ્યાજ વસૂલે છે શોષણ કરે છે આ પ્રકારના લોકો વિરુદ્ધ એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહેલ છે હાલમાં અમારે ડીજી સાહેબ તરફથી પણ સમગ્ર સ્ટેટમાં વ્યાજ બાબતની જે પણ આ પ્રકારની ફરિયાદ હોય તે અનુસંધાન એક ડ્રાઈવ પણ ચાલી રહેલ છે જે બાબતને લઈને થોડા સમય પહેલાં ઉધનાના ભાઠેના એસએમજી હોલ ખાતે એક લોક દરબાર રાખવામાં આવ્યો હતો આ લોક દરબારમાં વિસ્તારના તમામ લોકો આવી અને પોતાની આ પ્રકારની કોઈ પણ રજૂઆત અથવા ફરિયાદ હોય એ જણાવતા હતા આ દરમિયાન એક ફરિયાદી બેને આવીને પોલીસને જણાવેલું હતું કે તેમની પાસે એક વ્યક્તિ છે જે ધર્મેશ લાલી ધર્મેશ હંજરા કરીને છે એને એમને ખૂબ જ ઊંચા વ્યાજ દરે પૈસા આપ્યા હતા અને એમનું સમગ્ર રીતના એમનું આર્થિક શોષણ કરી રહ્યો હતો જે બાબતને લઈને પોલીસે ફરિયાદ નોંધી હતી આ ફરિયાદ બાદ પોલીસે એમના આ જે આરોપી છે ધર્મેશ લાલી એના ઘરે એના ઓફિસે જઈ અને તપાસ કરી હતી ઓફિસના જે ડોક્યુમેન્ટ્સ મળ્યા એમાંથી પોલીસને સત્તાવન અલગ અલગ કોરા ચેક પંદર એ એક્સિસની ચેકબુક આ ઉપરાંત એક પ્રોમિસરી નોટ બીજી અન્ય ડાયરીઓ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા જેના આધારે અમે વધુ તપાસ હાથ ધરી હતી આ વધુ તપાસમાં અમને કેટલાક ફરિયા કેટલાક ભોગ બનનાર લોકોનો સંપર્ક પણ થયો હતો તેમાંથી અમ એક ભાઈએ આવીને એ ફરિયાદ નોંધાવી હતી કે એમણે પોતે બે હજાર ઓગણીસમાં આ ધર્મેન્દ્ર ઉર્ફ લાલી પાસે બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા બે લાખ રૂપિયા વ્યાજે લીધા એમાં પહેલાં જ દિવસે જ્યારે પૈસા જ્યારે આપ્યા વ્યાજે ત્યારે ચોવીસ હજાર રૂપિયા કટ કરી નાખ્યા હતા અને એક લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા એને આપ્યા હતા અને દર મહિનાનો ચોવીસ હજારનો હપ્તો એ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું હતું જેમાં એક લાખ અડસઠ હજાર જેટલી રકમ આ જે ભાઈ છે ભોગ બનનાર એણે પરત કરી હતી અને તે છતાં જે આ ધર્મેન્દ્ર લાલી જે વધુમાં વધુ માંગણી કરતો હતો આ માટેના કેટલાક રેકોર્ડિંગ્સ પણ પોલીસને મળ્યા છે કે જેમાં અતિશય ગંદી ભાષામાં અને અતિશય ખરાબ શબ્દો અપશબ્દો વાપરી અને એણે આ પૈસાની ઉઘરાણી કરેલી છે જેમાં એણે બીજી અન્ય ધમકીઓ પણ જે ભોગ બનનાર છે એને આપી છે આ બાબતમાં વધુ તપાસ કરતા જાણવા મળ્યું છે કે જે ફરિયાદી છે એને આની ધમકીથી ડરીને અને અત્યાર સુધી કુલ પાંચ લાખ પંદર હજાર રૂપિયા બે લાખની સામે આપી દીધા છે અને તે છતાં જે આ આરોપી વ્યક્તિ છે ધર્મેન્દ્ર લાલી એ ફરિયાદી પાસે બીજા ત્રણ લાખ રૂપિયા માંગે છે અને એમ કરતાં એને ધમકી પણ આપે છે કે જો તું મને આ ત્રણ લાખ નહીં આપતો હું તારા નામનો પંદર લાખનો ચેક જે કોરો ચેક છે એ પંદર લાખ લખી અને કોર્ટમાં ચેક રિટર્નનો દાવો કરીશ અને એ રીતના ફસાવી દઈશ આ ઉપરાંત એને મારવાની ધમકી એને ગંદી ગાળો બોલીને અપમાનિત કરવાનો આ તમામ પુરાવા પોલીસ પાસે છે આ સમગ્ર ઘટનામાં પોલીસે ધર્મેન્દ્ર લાલીની ધરપકડ કરી છે હાલ તો માથાભારી વ્યાજકો લાલી પંજાબીને ઉધના પોલીસે ઝડપી પાડી તેની હેકડી ઠેકાણે પાડી હતી પોતાને ચાલાક સમજનાર અને કોર્ટમાંથી એક ગુનામાં આગોતરા લઈ હાજર થયેલા લાલી પંજાબીની બીજા ગુનામાં ઉધના પોલીસે ધરપકડ કરતાની વ્યાજખોરમાં ફફડાટ આપી જવા પામ્યો છે બિરોડી પછી